મિત્રો, પ્રેમ એ ક્યારે મળતો નથી, ક્યારેક એમાં ખોવાઈ જવાથી વધુ ઊંડો બની જાય છે. શું તમે ક્યારેય એવો પ્રેમ કર્યો છે જ્યાં વ્યક્તિ તો ગઈ હોય, પણ લાગણીઓ આજે પણ જીવંત હોય? સ્વાગત છે તમારું સફળતાની સફર પર. આજે આપણે સાંભળીશું એક એવું પ્રેમ ગીત જે સાંભળ્યા બાદ તમે તમારા કોઈ વિશેષને જરૂર યાદ કરશો. પ્રેમ એ રમત નથી, પ્રેમ એ એક લાગણી છે જેને જ્યારે ભીતરથી કોઈ અનુભવ કરે છે ને, ત્યારે જ આખું જીવન બદલાઈ જાય છે. મારી વાર્તા પણ એવી જ છે. હું રાજ, એક સામાન્ય યુવાન, એક નાના શહેરમાં રહેતો હતો. મારી દુનિયામાં મારા સપનાની સાથે જીવતો અને પછી એની એન્ટ્રી થઈ, કાવ્યા. નવા સેમેસ્ટરની પહેલી ક્લાસ ખચાખમ ભરી લીધી હતી, પણ એના પ્રવેશે શાંતિ છવાઈ ગઈ. પહેલી નજરમાં કોઈને પ્રેમ થાય એ તો ક્યારેક ફિલ્મોમાં જ લાગે, પણ એક ક્ષણે મને લાગ્યું, હવે મારું હૃદય મારા હાથમાં નથી. એ સહેલી બની ગઈ. ક્લાસના પ્રોજેક્ટ, ગ્રુપ સ્ટડી, પછી કોલેજની કેન્ટીન કોફી, આ બધું ધીરે ધીરે એક કસરત બની ગયું. અને થોડા સમય માટે અમે ખૂબ વાતો કરતા. એની ઉદાસી પાછળ છુપાયેલું દુઃખ મને દેખાતું, પણ એ હંમેશા હસતી રહેતી. એક વખત ન્યૂ યરના દિવસે મેં એને પૂછ્યું, તને ક્યારે કોઈનાથી પ્રેમ થયો છે? એ થોડી ક્ષણ શાંત રહી અને પછી કહ્યું, હું પ્રેમમાં તો નહોતી પડી, પણ કોઈના લીધે શીખી ગઈ કે પ્રેમ શું હોય છે. એ જવાબ મારા હૃદયમાં છોડી ગયેલો તીર હતો. જેમ જેમ સમય વીતતો ગયો, મારા માટે એ એક આસક્તિ જેવી બની ગઈ. એક દિવસ એણે કહ્યું, કાવ્યા, મને તારો પ્રેમ છે. એની આંખોમાં પાણી ભરી આવ્યું અને કહ્યું, રાજ, કેમ તમે પહેલાંથી ન મળ્યા? હવે તો બધું મોડું થઈ ગયું છે. એમ કહી એ જતી રહી. થોડા દિવસો પછી ખબર પડી કે એના લગ્ન એના પપ્પાએ ફિક્સ કરી દીધા હતા યુએસમાં રહેતા એક એન્જિનિયર સાથે. એ બોલ્ડ હતી, ઇન્ડિપેન્ડન્ટ હતી, પણ પરિવાર સામે નમ્ર પણ હતી. શાદીના એક અઠવાડિયા પહેલાં એનો કોલ આવ્યો અને કહ્યું, રાજ, એક છેલ્લી વાર મળવા માંગવા ઈચ્છું છું.
અમે અમારી ફેવરેટ જગ્યા, હરી ઘડીવાળી લાઇબ્રેરીની પાછળ બારી, ત્યાં મળ્યા. એને એક ચિઠ્ઠી આપી અને કહ્યું, આમ તો હું મારા લગ્નથી ખુશ છું, પણ તું મારા જીવનનો એક એવું પાન છે જે હું કદી ફાડી નહીં શકું. એના જતી વખતે એક પાંદડું પડ્યું. તે પાંદડાની સાથે મેં પણ જીવતો એક ભાગ વિદાય આપ્યો. હવે આજથી 5 વર્ષ વીતી ગયા છે. હું પણ ફ્રીલાન્સ રાઇટર છું અને એની વાતોને યાદ કરી વાર્તાઓ લખું છું. એની ચિઠ્ઠી હજુ મારી ડાયરીમાં છે. એ પ્રેમ સાચો હતો, પણ મળ્યો, પણ સમય જતો રહ્યો. કદી કદી આશા રહે છે કે કદાચ કોઈ દિવસ એ કહેશે, હું આવી ગયો છું. પણ પછી હું સમજુ છું કે હકીકત કેટલી તીખી હોય છે. આ વાર્તા તમારા મનમાં કંઈક અવશ્ય પસાડી જશે. જો પરસી હોય તો કમેન્ટમાં હાર્ટ મૂકો અને મિત્રો સાથે શેર કરો. આવા જ અનેક મનને સ્પર્શતી કહાનીઓ માટે જોડાયેલા રહો સફળતાની સફર સાથે.